નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોડીનાર ખાતે આર.એન.જે. ટ્રસ્ટનું નિર્માણ કરવામાં આવ્યું. કોડીનાર ખાતે લઘુમતી મોરચાના મંત્રી તેમજ શિયા વકફ બોર્ડના પ્રેસિડેન્ટ રિયાઝભાઈ નકવી દ્વારા આર.એન.જે. ટ્રસ્ટનું નિર્માણ કરવામાં આવ્યું. આ ટ્રસ્ટનો મુખ્ય હેતુ ગરીબ મુસ્લિમ પરિવારો તેમજ યતીમ લોકોને મદદરૂપ થવાનો છે, જેમાં એજ્યુકેશન, દવાઓ, બેરોજગાર લોકો માટે વ્યાપારકીય મદદ તેમજ જરૂરિયાતમંદ વિધવા બહેનો માટે મકાન તેમજ અન્ય સેવાઓ પૂરી પાડવામાં આવશે. આ ટ્રસ્ટમાં લતાફત હુસેનની પ્રમુખ તરીકે તેમજ જુમા ઇબ્રાહીમભાઈની ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. આ ટ્રસ્ટની તમામ દેખરેખ નવાઝભાઈ જુમ્માભાઈના નેતૃત્વમાં રહેશે.
આર.એન.જે. ટ્રસ્ટ અમોએ ગરીબોને મદદ હેતુ બનાવેલ અને આ ટ્રસ્ટમાં દવાથી લઈ અને એજ્યુકેશન સામેલ છે. ગુજરાત રાજ્યના તમામ મુસ્લિમો આ ટ્રસ્ટનું લાભ લઈ શકે છે. આ ટ્રસ્ટમાં કોઈ પણ જાતનું ફંડિંગ લેવામાં આવતું નથી. આ ટ્રસ્ટ અમારા પોતાનું છે. આ ટ્રસ્ટમાં અમે પોતે જ કામગીરી કરીએ છીએ અને અમે પોતે જ આ ટ્રસ્ટને ચલાવનાર છીએ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.